નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, શબ્દોની જોડણી અને શબ્દોના અર્થ તમને શબ્દકોશમાંથી મળી રહે. ઘણીવાર એવું બને કે શબ્દ ખોટી રીતે લાંબા સમયથી વપરાશમાં હોય, એટલે એવા શબ્દો પણ શબ્દકોશમાં તમને જોવા મળશે. કેટલાક શબ્દો ભાષાકીય રીતે અશુદ્ધ પણ હોઈ શકે. ભાષાકીય અશુદ્ધ શબ્દો એટલે કે જેમાં વ્યાકરણના કોઈ નિયમનો સ્પષ્ટ ભંગ થતો હોય એવા શબ્દો. તો આવા ઘણા બધા શબ્દો ગુજરાતી ભાષામાં વપરાય છે. તો આજે આપણે આવા શબ્દો અંગે જોઈશું. પણ એ જોઈએ પહેલાં, હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે Akshar Academy દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષામાં અને ગુજરાતી અંગ્રેજી ભાષા શીખવા માટે જરૂરી એવી માહિતી વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. એટલે તમે અમારા વીડિયો જુઓ છો તો એને તમે મોટી સંખ્યામાં બીજા મિત્રોને શેર કરો, જેથી ગુજરાતના વિદ્યાર્થીઓને આના વિશેની માહિતી મળી રહે. આજનો આપણો મુદ્દો છે તે છે ભાષાકીય અશુદ્ધ શબ્દો. એક વીડિયો અગાઉ આપણે જોઈ ગયો છે, આજે આપણે બીજા શબ્દો જોઈશું. હવે અહીંયા જે શબ્દો આપણે ઘણી જગ્યાએ લખાતા જોવા મળે છે, તો પોલીસ નિર્દેશક અને ફિલ્મ નિદેશક, આ શબ્દો ભાષાકીય રીતે કેમ અશુદ્ધ કહેવાય? અને અહીંયા જે પ્રત્યાર્પણ શબ્દ, જે શબ્દ વારંવાર છાપામાં આવતો હશે, એ શબ્દ ભાષાકીય રીતે શુદ્ધ છે કે અશુદ્ધ? તેમજ આ જે શબ્દો છે ભાડુઆત, સ્ત્રી હઠ અને નિરાભિમાની, આ શબ્દો ભાષાકીય રીતે કેમ અશુદ્ધ છે એની સમજ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. એવા બીજા શબ્દો પણ આજે આપણે જોઈશું. જોઈએ, હવે આપણે શબ્દો જોઈએ. હા મિત્રો, પ્રથમ શબ્દ છે કે પત્રકારિત્વ નહીં પણ પત્રકારત્વ કે પત્રકારી આ શબ્દો સાચા છે, પરીક્ષામાં વારંવાર પૂછાય છે. મિત્રો, અહીંયા ત્વ પ્રત્યય એ ભાવવાચક નામ બનાવવા માટેનો પ્રત્યય છે, રાઈટ? તો અહીંયા મૂળ શબ્દ પત્રકાર છે, તો પત્રકારત્વ એ બની શકે. એને ઈ લગાડીને તમે બીજો પ્રત્યય ત્યાં લગાડી શકો પત્રકારી, પણ પત્રકારિત્વ એ અશુદ્ધ શબ્દ કહેવાય, રાઈટ? એટલે એ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. પરાકાષ્ઠા નહીં પણ સાચો શબ્દ પરાકાષ્ઠા છે. આ શબ્દમાં ટ નહીં પણ અહીંયા અંતે ઠ છે, એ તમે ધ્યાનમાં રાખો. હા, હવે આપણે ટાઇટલ પેજ ઉપર જે શબ્દો મૂક્યા હતા એ શબ્દો જોઈએ અને વારંવાર આ શબ્દો ખોટા લખાય છે. પોલીસ મહાનિર્દેશક નહીં પણ સાચો શબ્દ છે પોલીસ મહાનિદેશક. અહીંયા મૂળ જે શબ્દ છે તે છે નિદેશક અને નિર્દેશક, રાઈટ? આ જે શબ્દનો ભેદ છે એ તમે જાણો. નિદેશ અને નિર્દેશ, એના ઉપરથી શબ્દ બનશે નિદેશક અને નિર્દેશક. બંને શબ્દોનો અર્થ જુદો છે. નિદેશક એટલે એના ઉપર નિયંત્રણ કરવું, રાઈટ? નિયમન કરવું તે, અને નિર્દેશક એટલે સલાહ સૂચન આપવા તે, નિર્દેશ કરવો તે. તો પોલીસ અધિકારી જે પોલીસ વડા છે એ નિયંત્રક છે, એને એટલે શબ્દ નિદેશક આવશે, નિર્દેશક નહીં. સાચો શબ્દ છે પોલીસ મહાનિદેશક, નિર્દેશક નહીં. એમાં જે રેપ ર અડધો નથી એ ધ્યાનમાં રાખો. એ જ પ્રમાણે ફિલ્મ નિદેશક નહીં પણ ફિલ્મ નિર્દેશક. નિર્દેશ કરવો એટલે સલાહ સૂચનો આપવા, આમ કરો તેમ કરો તે. તો ફિલ્મ નિર્દેશક છે એ જે કલાકારો છે કલાકારોને સલાહ સૂચન આપે છે, એટલે એ માટેનો સાચો શબ્દ છે ફિલ્મ નિર્દેશક, ફિલ્મ નિર્દેશકને. હવે આ બે શબ્દો તમને સમજાઈ ગયો છે. એના પછીનો શબ્દ છે સ્વપ્ન દૃષ્ટા નહીં પણ સાચો શબ્દ છે સ્વપ્ન દ્રષ્ટા. દ્રષ્ટા એટલે જોનાર, એટલે અહીંયા સ્વપ્ન જોનાર, દૃષ્ટા એવો શબ્દ નથી. સાચો શબ્દ છે સ્વપ્ન દૃષ્ટા. આ તમે ધ્યાનમાં રાખો. હા, મિત્રો, ભાડું શબ્દ વપરાય છે, પણ એના ઉપરથી જે બનતો જે શબ્દ છે તે છે ભાડવાત છે, ભાડુઆત નહીં. સાચો શબ્દ છે ભાડવાત. હા, માતૃશ્રી નહીં, પણ સાચો શબ્દ છે માતુશ્રી. સાચો શબ્દ એ માતુશ્રી છે. હા, અંતરકલહ નહીં, પણ સાચો શબ્દ અંતઃકલહ છે. મિત્રો, સંધિના નિયમ પ્રમાણે અહીંયા વિસર્ગ આવે, આ નહીં. જો કે સાત જોડણી કોષમાં આ બંને શબ્દો આપ્યા છે, અંતરકલહ અને અંતઃકલહ, પણ આ જે શબ્દ છે એ ભાષાકીય રીતે અશુદ્ધ જ ગણાય. તમારે અંતસ્વત્તા કલહ એની તમારે સંધિ જોડવી હોય તો સાચો જવાબ એ અંતઃકલહ થાય, અંતરકલહ નહીં. એટલે આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. વધુમાં ટીકાશાસ્ત્રીનો જે બૃહદ જોડણી કોષ છે એ બૃહદ જોડણી કોષમાં આ શબ્દ આપેલ છે, આ શબ્દ નથી, રાઈટ? એટલે આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. ખરેખર તો સાત જોડણી કોષની આ ખામી કહેવાય કે જે શબ્દ ભાષાકીય રીતે અશુદ્ધ હોય ત્યાં કૌંસમાં લખવું જોઈએ કે ભલે રૂઢ શબ્દ છે પણ ભાષાકીય રીતે અશુદ્ધ શબ્દ છે. કદાચ રતિલાલ નાયકની જે જોડણી કોષ છે, મોટો જોડણી કોષ, એમાં એમને નોંધ લખી છે કે આ ભાષાકીય અશુદ્ધ કહેવાય. એ જ પ્રમાણે અંતરચક્ષુ નહીં પણ સાચો શબ્દ અંતશ્ચક્ષુ થશે. મિત્રો, કેટલાક ફોન્ટમાં તકલીફ થશે, એટલે સાચો શબ્દ થશે અંતશ્ચક્ષુ, રાઈટ? આ પણ સંધિના નિયમ પ્રમાણે વિસર્ગ સંધિ છે. અંતઃ વત્તા ચક્ષુ, તો ચ અને ચ આવતો હોય તો એનો શ થાય છે, રાઈટ? એટલે આ સાચો શબ્દ છે, અંતરચક્ષુ નહીં. હા, સાત જોડણી કોષમાં આ બંને શબ્દો આપેલા છે, પણ સાચો શબ્દ એ અંતશ્ચક્ષુ થાય. અને જો પરીક્ષામાં તમારે સંધિ પૂછાય અંતઃચક્ષુ, તો એ સાચો જવાબ એ અંતશ્ચક્ષુ થશે, રાઈટ? આ ધ્યાનમાં રાખો. સાત જોડણી કોષમાં ભલે બંને શબ્દો આપ્યા, પણ એક શબ્દ ભાષાકીય અશુદ્ધ છે. સ્ત્રી હટ નહીં, પણ સાચો શબ્દ છે સ્ત્રી હઠ. મૂળ શબ્દ હટવું છે, હટવું નહીં. ઘણા બધા નર્મદની પંક્તિ તો લખતા હશે કે ડગલું ભર્યું તે ના હટવું ના હટવું, એમાં ના હટવું નથી પણ ના હઠવું છે. ડગલું ભર્યું તે ના હટવું. તો જેની પાછળ હટ શબ્દ આવતા હોય એ બધામાં હઠ આવે. બાળ હટ નહીં પણ બાળ હટ, રાજહટ નહીં રાજહટ, તો એમાં હટ શબ્દ આવશે. જો એના પછીનો શબ્દ, હા, એના પછી એની સ્પષ્ટતા અહીંયા થઈ જશે. સાચો શબ્દ હટવું નહીં પણ હઠવું છે, એમાં થશે. હા, નિસ્વાર્થ નહીં પણ સાચો શબ્દ નિસ્વાર્થ છે. મિત્રો, આ પણ વિસર્ગ સંધિ પ્રમાણે છે. નિહિ વત્તા સ્વાર્થ, તો એમાં વિસર્ગ ચાલુ રહેશે અને આ સાચો શબ્દ આ થશે. કદાચ સાત જોડણી કોષમાં બંને શબ્દો આપેલા છે, પણ સાચો શબ્દ આ કહેવાશે. આ ભાષાકીય અશુદ્ધ કહેવાય. નિરાભિમાની, ઘણા બધા શબ્દો લખતા હોય છે, પણ સાચું છે નિરભિમાની, કારણ કે આમાં સંધિના નિયમનો ભંગ થાય છે. નિસ વત્તા અભિમાની, તો સંધિ જોડતા શું થશે? નિરભિમાની. એના પછીનો શબ્દ છે પ્રત્યાર્પણ, જે વારંવાર છાપવામાં આવે છે. અઠવાડિયામાં તો એક વખત છાપવામાં આવે છે અને લગભગ ગુજરાતના બધા જ છાપા આ જે શબ્દ છે, આ શબ્દ એ ખોટો લખે છે. સાચો શબ્દ એ પ્રત્યર્પણ છે. હવે હું તમને સમજાવું કેમ પ્રત્યર્પણ સાચું. તો સંધિના નિયમ પ્રમાણે એ પ્રતિ વત્તા અર્પણ એના જોડાણથી બનતો શબ્દ છે અને એ થશે પ્રત્યર્પણ, પ્રત્યાર્પણ નહીં. અહીંયા આ હોય તો પછી અહીંયા આ થાય, જેમ કે પ્રતિ વત્તા આઘાત તો પ્રત્યાઘાત, પણ અહીંયા તો અ છે, એટલે સાચો શબ્દ પ્રત્યર્પણ થાય, પ્રત્યાર્પણ નહીં. એ જ નિયમોને ધ્યાનમાં લેતા અહીંયા પણ શબ્દ છે જાત્યાભિમાન નહીં, પણ સાચો શબ્દ જાત્ય અભિમાન. જાતિ વત્તા અભિમાન છે એટલે જાત્ય અભિમાન આ શુદ્ધ શબ્દ કહેવાય. હા, અધમો અધમ નહીં, પણ સાચો શબ્દ છે અધમા અધમ. મિત્રો, આ શબ્દ એ એક જે શબ્દ છે ઉત્તમોત્તમ, એને અનુસરીને ઘણીવાર આવો ખોટો શબ્દ લખાતો હોય છે, પણ સાચો શબ્દ છે અધમાધમ. અધમ વત્તા અધમ, એની સંધિ જોડો એટલે સાચું શું થાય? અધમાધમ. અધમો અધમ એ અશુદ્ધ કહેવાય. એ જ પ્રમાણે શાળાપયોગી નહીં, પણ સાચો શબ્દ છે શાળોપયોગી. શાળા વત્તા ઉપયોગી, એની સંધિ જોડો એટલે શાળોપયોગી. આ ધ્યાનમાં રાખો.
એ જ પ્રમાણે અહીંયા પુનરાવલોકન નહીં પણ સાચો શબ્દ છે પુનરવલોકન. પુનઃ વત્તા અવલોકન, તો અહીંયા રની જોડે અ ભળશે એટલે પુનરવલોકન, પુનરાવલોકન નહીં. એ જ પ્રમાણે પુનરોક્તિ નહીં પણ સાચું પુનરુક્તિ છે. બધામાં જ આ નિયમ લાગુ પડે છે. સંધિના નિયમના ભંગના કારણે ઘણી જગ્યાએ આપણે પુનરોક્તિ, પુનરોચ્ચાર, પુનરોદ્ધાર એવા શબ્દો વાપરીએ છીએ, પણ એમાં ઓ નહીં, સંધિના નિયમ પ્રમાણે ઉ આવે, પુનરુચ્ચાર, પુનરુદ્ધાર આવે, પુનરોદ્ધાર નહીં. વહેલાસરને સાચો શબ્દ વેળાસર છે, રાઈટ? ગયા વર્ષે ટાટની પરીક્ષામાં આ શબ્દ પરીક્ષામાં પૂછાયો હતો, રાઈટ? મિત્રો, આજનો આ જે વિડીયો છે એ આપને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને તમે અવશ્ય જણાવશો, કારણ કે આવા બીજા ઘણા બધા શબ્દો છે એ શબ્દો અમે નોંધ્યા છે અને દરરોજ સવારે હું મારી ટેલિગ્રામ ચેનલમાં સુપ્રભાત મૂકું મૂકું છું, તેમાં દરરોજ એક આવો શબ્દ તો હોય છે જ, રાઈટ? એટલે એ તમે ધ્યાનમાં રાખો. ગુજરાતી માટેના અમારા જે પુસ્તકો છે, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જે વ્યાકરણની તૈયારી કરવા માટે આ બંને પુસ્તકો ખૂબ ઉપયોગી છે. ગુજરાતી જોડણીની ચર્ચા કરતું એક પુસ્તક છે મારું, ગુજરાતી ભાષાની જોડણી, અને આ બધા જ મુદ્દાઓને એમસીક્યુ સ્વરૂપે અમે આ પુસ્તકમાં મૂક્યા છે કે જેમાં ચાર હજારથી પણ વધારે જેટલા એમસીક્યુ પ્રશ્નો છે. આ બધા જ પુસ્તકો Akshar Academy પર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં Akshar Academy દ્વારા પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે જે ભાષા કૌશલ્ય છે એની બેચ ટૂંક સમયમાં અમે શરૂ કરીએ છીએ. આ ઉપરાંત ટાર્ગેટ GPSC મેન્સ, ઘણી વખતે વિદ્યાર્થીઓ ચાર પાંચ વખત GPSC પ્રિલિમ ક્લિયર કરે પણ મેઇન પાસ કરી શકતા નથી, તો આ મેઇન પરીક્ષા પાસ કરવા માટે શું કરવું જોઈએ તેનું ચોક્કસ આયોજન અને ચોક્કસ ટીચિંગ Akshar Academyમાં કરવામાં આવે છે. તો તમે રૂબરૂ મળીને એડમિશન પાકું કરો અથવા આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો.
આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજે રોજનું કરંટ અફેર્સ મૂકીએ છીએ, માસિક કરંટ અફેર્સ મૂકીએ છીએ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકીએ છીએ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં અમે મૂકીએ છીએ. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત મૂકીએ છીએ. એ દિવસનો કોઈ ઐતિહાસિક સંદર્ભ હોય તો અમે આજનો દિવસ ઇતિહાસમાં એ પણ મૂકીએ છીએ અને ક્વિઝ તો અમે નિયમિત રીતે મૂકીએ છીએ. અમારી આ જ ટેલિગ્રામ ચેનલ છે, એમાંથી બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે એસટીઆઈની પરીક્ષા જે લેવાઈ એમાં કરંટ અફેર્સના જે પ્રશ્નો પૂછાયા હતા એ પ્રશ્નો અમે અગાઉ અમારી ટેલિગ્રામ ચેનલમાં કરંટ અફેર્સ સ્વરૂપે કઈ તારીખે મૂક્યા હતા એની વિગત અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય, gujarati vyakaranને લગતી પોસ્ટ એમાં મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે મરણતિથિ હોય તો એ દિવસે પણ વિશિષ્ટ પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.